નમસ્કાર મિત્રો, સ્વાગત છે Elite Farmer YouTube ચેનલમાં. તો આ વિડીયો આપણે આંબામાં આવતા એક રોગ વિશે બનાવ્યો છે, જેને આપણે ગુંદરિયું અથવા ગમોસીસ કહીએ છીએ. આ વિડીયો મિત્રો દાંતીવાડા યુનિવર્સિટીના વૈજ્ઞાનિકની સલાહથી બનાવેલ છે, જેનું મિત્રો આપણે ડિટેલમાં એક વિડીયો બનાવીશું. તો હાલ શોર્ટમાં મિત્રો વાત કરીએ એમના સૂચન પ્રમાણે, તો આપણે મિત્રો આની અંદર પહેલાં સિસ્ટેમિક ફંગીસાઇડનો સ્પ્રે કરવાનો હોય છે, કોન્ટેક્ટ ફંગીસાઇડ નહીં. સિસ્ટેમિક ફંગીસાઇડનો સ્પ્રે કર્યા પછી મિત્રો આને બોર્ડો પેસ્ટ કરવાનું રહેશે, કે જેનાથી આનો પ્રશ્ન સો ટકા નિવારી શકાય. અને મિત્રો સિસ્ટેમિક ફંગીસાઇડમાં પણ ઘણી બધી દવાઓ આવતી હોય છે. તો હાલ મિત્રો આ વિડીયો સ્પોન્સર નથી, એટલે હું એમની સલાહ સૂચન પ્રમાણે ફૂલ વિડીયોમાં તમને જણાવીશ કે કઈ રીતે દવા શું શું વાપરવી, કેટલા પ્રમાણમાં વાપરવી. તો મિત્રો જોડાયેલા રહેજો. અને આ રીતે તમે પહેલાં તો એને ગુંદને સાફ કરી દો, વ્યવસ્થિત સાફ થઈ જાય એના પછી આપણે સ્પ્રે લઈશું અને સ્પ્રે લીધા પછી આપણે બોર્ડો પેસ્ટ કરીશું. અને આપણે આગળના વર્ષે પ્લાન્ટેશન કરેલ છે, કેસરના ગ્રાફ્ટેડ પ્લાન્ટ છે મિત્રો, જોઈ શકો છો. આ રીતે મિત્રો આંબામાં આવતા દરેક પ્રકારના રોગની આપણે યુટ્યુબના પ્લેટફોર્મથી માહિતી આપણે તમને આપીશું, તો જોડાયેલા રહેજો. વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ મિત્રો આગળ. ધન્યવાદ.